નેહા કુમારી સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો. નેહા કુમારીને, નેહા કુમારીને, નેહા કુમારીને. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
બોલો. નેહા કુમારી, નેહા કુમારીને સસ્પેન્ડ કરો. નેહા કુમારીને સસ્પેન્ડ કરો. નેહા કુમારીને સસ્પેન્ડ કરો. નેહા કુમારીને સસ્પેન્ડ.
આખા ગુજરાતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જે કાર્યક્રમ રાખ્યો છે એના અનુસંધાને અમે આપ સાહેબને આવેદનપત્ર આપી અને એક રજૂઆત કરવા માંગી કે અમારી રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબને પહોંચાડો કે જે જ્ઞાતિવાદી નેહા કુમારી છે એની સામે ગુનો દાખલ થાય. સાહેબ, સામાન્ય માણસ ગામડામાં ભેદભાવ રાખે તો માનવા જેવું છે, અભણ છે. એક આઈએએસ બ્રિલિયન્ટ પરીક્ષા આપીને પાસ થયા હોય, બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હોય, એ આઈએએસ બને, એ જો ભેદભાવ રાખે એક દુઃખની વાત છે. જેનું તાલુકા જિલ્લાની અંદર એટ્રોસિટી જે છે કાયદો, એનું અમલવારી કરવાનું કામ જેનું છે, હવે એ જ વ્યક્તિ દલિત સમાજની વિરુદ્ધમાં બોલે. છોકરા ખાનગીમાં તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમમાં સાહેબ કોઈ છોકરો જાય, આજે આપણે તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમ હોય, તમે બહુ સારી રીતે સાંભળો છો અમને, તમે બધા અરજદારને તમે સાંભળો છો. એવી જ રીતે એ ગયો અરજદાર તો એને કીધું છાલા હરામી ચપ્પલ સે મારના ચાહીએ. હરામી તો સાહેબ બેનની મા ઉપર ગાળ દી, આવા શબ્દો વાપર્યા. દલિતો 90% એટ્રોસિટી ખોટી કરે છે, તો એ કયા સર્વેના આધારે કીધું છે? જેથી કરીને આખા દલિત સમાજનું અપમાન થયું છે, એના પર ગુનો દાખલ થાય એ બાબતે આપ સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. અમારું આવેદન માનનીય મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચાડો. એ મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. આજે આખા ગુજરાતની અંદર જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે નેહા કુમારી જે મહીસાગરના જિલ્લા કલેક્ટર છે, તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમની અંદર જિલ્લાની કલેક્ટરની જવાબદારી છે એ બંધારણ બસાવવાનું છે. એમણે એક દલિત સમાજના યુવાન વિજય પરમારને રજૂઆત કરવા ગયો તો એવું કીધું કે હરામી છાલા ચપ્પલ સે મારના ચાહીએ, અને દલિતો 90% એટ્રોસિટી આદિવાસીઓ જે છે એ બીજાને બ્લેકમેલ કરવા કરે છે. તો નેહા કુમારીએ આ કયા સર્વેના આધારે કીધું? દલિત સમાજને બદનામ કરવાનું કામ કર્યું છે, દલિત સમાજ બહેનોને પણ ગાળો દેવાનું કામ કર્યું છે, ઓબીસી સમાજની વિરુદ્ધમાં કામ કર્યું છે. નેહા કુમારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એ માંગણી સાથે છેલ્લા 10 દિવસથી કાર્યક્રમ હાલે છે. નેહા કુમારી આમાં પગલાં ભરાય એ અનુસંધાને આજે જિલ્લા કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છીએ કે નેહા કુમારી સામે એટ્રોસિટી એક્ટ મુજબ તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે, નહીંતર અમે આખા ગુજરાતમાં આ કાર્યક્રમ અમારે શરૂ રાખશું.
નવસન ટ્રસ્ટ નેહા કુમારી દ્વારા જે નિવેદન આપ્યું છે એકદમ શરમજનક છે, બહેનોને શરમ લાગે એવું છે અને જે દલિત અને આદિવાસી ઓબીસીના લોકો છે એમનું ઘોર અપમાન થયું છે. અમે આવી કલ્પના નહોતી કરી કે કલેક્ટર કક્ષાના માણસ આટલું હલકું કક્ષાનું નિવેદન કરશે. આવા જો કર્મચારી આવા મુખ્ય હોદ્દાઓ પર રહે તો આ દેશના સંવિધાન અને દેશ માટે નુકસાનકારક છે. આવા જે અધિકારી છે, આવા નેહા કુમારી જેવા, એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. આ બેનને તાત્કાલિક સસ્પેન્ડ કરવા માટે અમે આજે ભેગા થયા છે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો રાજ્ય લેવલનું આગામી આંદોલન અમે કરવાના છે.
મારું નામ સામાજિક આગેવાન વિપુલ ખુમાણ. 6 ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ. આજે ખરેખર દુઃખ સાથે કહેવું પડે, આ દેશની અંદર સંવિધાનિક હુમલા નાનામાં નાનો માણસ જે શિક્ષણથી વંચિત હતો એ તો કરતો હતો, પરંતુ જે ઉચ્ચ સ્થાન હોદ્દા પર બેઠા છે એ પણ જાતીય અપમાન કરી અને એક સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે. એ ખૂબ જ દુઃખની બાબત છે કે પોતે કલેક્ટર કક્ષાની વ્યક્તિ એક સમાજના લોકોને હળદૂત કરે, જાતિ વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરે. કોના આધારે ટીકા ટિપ્પણી કરે છે? શું એમની પાસે રેકોર્ડ છે? પરંતુ ખરેખર સંવિધાનિક હુમલા કરીને નાનામાં નાના સમાજના ટાર્ગેટ કરતી હોય એવું આ સરકાર લાગી રહ્યું છે. અને આ નેહા કુમારીને તત્કાલ સસ્પેન્ડ કરવામાં આવે. કોના લીધે એને બચાવવામાં આવે છે? કોણ એને સાવરે છે? ખરેખર સરકારની નીતિ સ્પષ્ટ હોય તો એમના સામે તત્કાલ એક્શન લે અને આવનાર દિવસમાં ફરીવાર આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. જો આવી ઘટના ઉપર ગંભીર નોંધ લેવામાં નહીં આવે તો આવનાર દિવસની અંદર સમાજ જાગૃત થઈ અને ફ્રન્ટ ઉપર આવીને આંદોલન કરશે અને જવાબ પણ માંગશે.
બાબા સાહેબ પરિનિર્વાણ દિવસે બાબા સાહેબના ચરણોમાં વંદન કરું છું. જે ઘટના ઘટી, કલેક્ટર શ્રી બેન શ્રીએ જે ટીકા ટિપ્પણી કરી દલિત સમાજ વિશે, તો એવું લાગે છે કે ભણ્યા છે પણ ગણ્યા નથી. જ્યારે ગામડાઓમાં તો આપણે પરિસ્થિતિ ખબર છે દલિત સમાજની કેવી પરિસ્થિતિ છે, તો ભેદભાવી લોકો જે નાત જાતના ભેદભાવ રાખે છે એ તો આવી હલકી પ્રવૃત્તિ કરતા હોય, પણ જ્યારે કલેક્ટર કક્ષાની કોઈ વ્યક્તિ આવી હલકી પ્રવૃત્તિ કરે ત્યારે દલિત સમાજ સાખી લે નહીં અને આ સરકાર એને છાવરે છે તો એને પણ સાખી લેવામાં નહીં આવે. આ આંદોલનને સંપૂર્ણપણે દલિત સમાજનું સમર્થન છે અને હું તો કહું એસસી, એસટી, ઓબીસી તમામ આ આંદોલનમાં જોડાય એવી મારી વિનંતી છે. અને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈએ અને જિજ્ઞેશભાઈ મેવાણીની સાથે રહી અને આપણા આ સમાજ સામાજિક ક્રાંતિમાં આગળ વધતા રહીએ, આપણી સમાજને ન્યાય મળતો રહે એવી વિનંતી સાથે જય ભીમ, જય ભારત.
નીરુ ચોરસિયા, ભાવનગર નવસરણ ટ્રસ્ટમાંથી. આજ રોજ અમે તમામ આગેવાનો અહીંયા ભેગા થયા છીએ કે મહીસાગરના કલેક્ટર શ્રી નેહા કુમારીએ જે દલિતો વિશે જે પોતાનું જે વક્તવ્ય આપ્યું છે તે બહુ શરમજનક છે. એટલે તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ થવા જોઈએ અને ગુજરાતની અંદર ફરી આવો ન બનાવ બને એ માટે પણ તકેદારી રાખવી જોઈએ. બીજું એવું કે દલિતોના ખૂન કેસમાં જે દલિતોને 2 એકર જમીન ભોગ બનનારના વારસદારોને મળવી જોઈએ, પણ આજ સુધી આ સરકારની એવી નીતિ છે કે જમીન ન મળે. અનેકવાર રજૂઆત કરવા છતાં હજી સુધી દલિતોને ખૂન કેસમાં કોઈ પણ જમીન મળી નથી. અમે ભાવનગરમાં માતલપર, ટીંબી, સાણોદર આ તમામ કેસમાં રજૂઆત કરી છે કે ભોગ બનનારને ખેતીની જમીન મળે. પરિપત્ર છે છતાં પણ સરકાર ધ્યાનમાં લેતી નથી. અહીંયા કલેક્ટરશ્રીને લગભગ 10થી 15 વાર મળ્યા છીએ, પણ કલેક્ટરશ્રી પણ કોઈ અમને સાંભળતા નથી. એટલે મારી વિનંતી છે કે જે પણ ખૂન કેસો છે ગુજરાતમાં એ તમામને પરિપત્ર મુજબ જમીન મળવી જોઈએ. જય ભીમ.